સમાચારમાં આગળ વાત કરીશું તો મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી. ahmedabadની વિવાદિત સેવન્થ ડે સ્કૂલનો જો કે વધુ એક વિવાદ સામે આવ્યો છે. ahmedabadની સેવન્થ ડે સ્કૂલ ગેરકાયદેસર ઊભી કરી હોવાનું સામે આવ્યું છે. ડીયુની તપાસમાં વધુ એક ખુલાસો થયો છે. સ્થળ પર મંજૂરી વિના જ વર્ષોથી આ school ધમધમી રહી છે. બોગસ એફિડેવિટથી વધુ ફી ઉઘરાવતા હોવાનું કાવતરું કર્યું હોવાનું સામે આવ્યું. વિદ્યાર્થીની હત્યાથી વિવાદમાં આવી હતી સેવન્થ ડે સ્કૂલ, જેનો ફરી એક વખત વિવાદ સામે આવ્યો છે. ahmedabadની વિવાદિત સેવન્થ ડે સ્કૂલનો વધુ એક વિવાદ. ahmedabadની સેવન્થ ડે સ્કૂલ ગેરકાયદેસર રીતે ઊભી કરવામાં આવી હોવાનું તપાસમાં સામે આવ્યું. ડીયુની તપાસમાં વધુ એક ખુલાસો થયો છે. સ્થળ પર મંજૂરી વિના જ વર્ષોથી આ school ધમધમી રહે છે. બોગસ એફિડેવિટથી વધુ ફી ઉઘરાવતા કાવતરું કર્યું હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે હાલ ahmedabadની સેવન્થ ડે સ્કૂલને લઈને સમાચાર. ahmedabadની સેવન્થ ડે સ્કૂલનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. સેવન્થ ડે સ્કૂલ ગેરકાયદેસર રીતે ઊભી કરવામાં આવી હતી. વર્ષોથી આ school ગેરકાયદેસર રીતે ધમધમી રહી છે. મંજૂરી વિના જ જો કે વર્ષોથી આ school ધમધમતી હોવાનો ડીયુની તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે.